નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First ન્યૂઝ, સાથે હું છું અમિતા. નવરાત્રીમાં મોડી રાત સુધી ગરબાની છૂટ પર રાજકારણ તેજ થયું. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે ઉઠાવ્યા સવાલ. વર્તમાન સમયમાં કાયદો વ્યવસ્થા કઠડિયા છે. રાજ્યમાં 6 વર્ષની દીકરી પણ સુરક્ષિત નથી. નવરાત્રી 10 દિવસનો સૌથી મોટો ધાર્મિક તહેવાર છે, ત્યારે 10 દિવસ દીકરીઓની સુરક્ષાની જવાબદારી પોલીસની છે. રાત્રે 12 વાગ્યા સુધી છૂટ હતી તે યોગ્ય હતું. ગેનીબેન ઠાકોરે પોતાનો મત વ્યક્ત કર્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જો કે ગેનીબેન ઠાકોરને આકરો જવાબ આપ્યો. મોડે સુધીની છૂટથી કેટલાક લોકોને પેટમાં દુખે છે. હર્ષ સંઘવીએ આ વાત કહી અને સાથે એ પણ ઉમેર્યું કે ગુજરાતમાં નહીં તો શું પાકિસ્તાનમાં ગરબા રમવાના?
કાયદો અને વ્યવસ્થા, આપણે વર્તમાન ઘટનાઓ જોઈ કે 6 મહિનાની દીકરી સુરક્ષિત ના હોય ત્યારે નવરાત્રિના 10-10 દિવસમાં બેન દીકરીઓને સુરક્ષિત રાખવાની જવાબદારી એ કાયદો અને વ્યવસ્થા ગૃહ વિભાગની છે. એ 12 વાગ્યા સુધી ગરબા હતા એ બરોબર છે. હવે યુવાનોને માત્ર ખુશ રાખવા માટે કરીને જે 5 વાગ્યા સુધી ગરબાઓની છૂટ આપી છે, તો પૂરેપૂરું કાયદો વ્યવસ્થા જળવાય અને યુવાનો અને યુવતીઓ એ આસ્થા સાથે ગરબા રમે અને કોઈ પણ પ્રકારની બદીમાં ના આવે એવી મા જગદંબાને એમના વતી પ્રાર્થના કરું છું અને એમના માતા પિતા વતી પ્રાર્થના કરું છું.
લાગુ પાડતા અનેક લોકોના પેટમાં દુખ્યું તો મારે કેવું પડ્યું, ભાઈ મારા ગુજરાતી ભાઈઓ ગુજરાતમાં નહીં તો શું પાકિસ્તાનમાં જઈને ગરબા રમશે? આપણે ગુજરાતમાં નહીં તો પાકિસ્તાનમાં જઈને ગરબા રમવાનું ભાઈ? તો રમો, આનંદ લો, પરંતુ તમને સૌને મારી વિનંતી છે કે આપણી સંસ્કૃતિ, મા અંબાના ભક્તો અને મા અંબાની ભક્તિમાં આપણે આ 9 દિવસ આપણી સંસ્કૃતિ જોડે ગરબા જરૂર.
તો નવરાત્રીના પર્વ પર સાંસદ ગેનીબેન ઠાકોરે જે નિવેદન આપ્યું છે, તેમણે એ મત વ્યક્ત કર્યો છે કે હાલ રાજ્યમાં જે સ્થિતિ છે કાયદો અને વ્યવસ્થાની, તેને જોતા સુરક્ષાની જવાબદારી પણ એટલી જ વધારે આવી પડે છે. નવરાત્રી એ સૌથી લાંબો પર્વ છે અને આ માના નૃત્ય સાધના પર્વમાં જ્યારે યુવાધન હિલોળે ચડ્યું હોય છે અને ગરબાના તાલે ઘૂમતું હોય છે, એવામાં દીકરીઓની સુરક્ષાને લઈને તેમણે વિચાર ઊભો કર્યો છે અને સાથે એ પણ જણાવ્યું છે કે વર્તમાન સમયમાં દીકરીઓ સાથે જે બનાવો બની રહ્યા છે, જઘન્ય અપરાધ થઈ રહ્યા છે, તેને જોતા ગૃહ વિભાગની જવાબદારી વધી જાય છે. જ્યારે સવાર સુધી ગરબા રમવાની છૂટ મળી રહી છે તો દીકરીની સુરક્ષા પર પણ ધ્યાન આપવું જરૂરી બન્યું છે.
નવરાત્રીમાં જ્યાં ગરબા મેદાનમાં ખેલૈયાઓને હવે કડવો અનુભવ થયો. નવરાત્રીમાં મોડી રાત સુધી ગરબાની છૂટ પર ગેનીબેન બોલ્યા, નવરાત્રી એ સૌથી લાંબો ધાર્મિક તહેવાર છે. લોકોની આસ્થા સામે ક્યારેય વાંધો હોય જ નહીં. દરેક જિલ્લા કે વિસ્તારની વાત નથી, કેટલાક વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક છે. આવા વિસ્તારમાં બેન દીકરી સુરક્ષિત પાછી આવે તે જરૂરી છે.
બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર અંબાજી ખાતે પહોંચ્યા છે. પ્રથમ નવરાત્રીના દિવસે પણ તેમણે માતાજીના દર્શન કર્યા હતા અને બીજા નવરાત્રીના દિવસે પણ તેઓ અંબાજી આવે છે. આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. આપના નિવેદન લઈને ગૃહમંત્રીએ જે નિવેદન આપ્યું છે તેના બાબતે આપ શું કહેવા માંગો છો?
સમગ્ર ગુજરાતમાં કાયદો વ્યવસ્થા કથળી હોય, 24 કલાકની અંદર 5-5 ઘટનાઓ એ સામે આવતી હોય ત્યારે નવરાત્રિ એ સૌથી લાંબો ધાર્મિક તહેવાર છે અને ઉજવણી કરે, રમે, એમને જે કાંઈ આસ્થા સાથે એની સામે વાંધો ન હોય. પણ મારી વાત એ જ છે કે રાજ્યનું કાયદો અને વ્યવસ્થા કથળેલું હોય એ ટાઈમે હું એવું નહીં માનતી કે બધા જ જિલ્લાઓમાં કે બધા જ વિસ્તારોની અંદર આ છે, પણ જ્યાં અસામાજિક તત્વોનો અડ્ડો છે અથવા તો વારંવાર જ્યાં ઘટનાઓ બની છે ત્યાં બેન દીકરી ગરબે રમવા જાય કે જે હોય એ પરિવાર સાથે જાય અને સુરક્ષિત રીતે સમયસર ઘરે પાછી આવે, વર્તમાન સમયની માગ છે. એમણે જે કાંઈ નિવેદનો આપ્યા પાકિસ્તાનમાં જઈને રમવા નાખા, તો ભારતીય એ ભારતીય જ છે. વિશ્વનો સૌથી મોટો ધાર્મિક દેશ હોય તો એ ભારતીય છે ને, હિન્દુ સંસ્કૃતિને માનવાવાળા છીએ. ત્યારે આવા નિવેદનો જે એમને પાકિસ્તાનના શબ્દો કોઈ વાપર્યા હોય તો એ એમને મુબારક છે, એ એમનો વ્યક્તિગત હશે. હું તો મા જગદંબા અંબાજીને પ્રાર્થના કરું કે ગુજરાતની બેન બેટીઓને અસામાજિક તત્વોથી સલામત રાખે અને પોલીસ કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પૂરેપૂરા પ્રયત્નો કરીને આવી ઘટનાઓ ન બને એવા પ્રયત્નો કરે.
તો આ હતા ગેનીબેન ઠાકોર, જેમણે Gujarat First સાથે વાત કરી હતી અને પોતાનું મંતવ્ય જણાવ્યું હતું. શક્તિસિંહ રાજપૂત, Gujarat First, અંબાજી.